વાહ, હું આંકો આંકો આકે હલર છે, આંકો આંકો ચાલુ થવા જો કઈ. હા, પણ મજા કરો, આનંદ કરો. અને મિત્રો આમ જો કેમેરાવાળા ભાઈ થોડાક ઓછા થઈ જાઓ ને યાર, થોડાક ઓછા, એટલે જ મારા બાપાને જાનમાં નહોતા, થોડાક ઓછા થઈ જાવ. હા હા, ઠેક તમે આ તો ઘરના આયોજક છે, ઠેક તમે બી. પણ ખૂબ સરસ મજા જ કરવાની છે. હા, ઠેક આ બધા ક્યાં જાય છે? ઠેક ભરેલ વાદળી વરવા જતા લાગે. ઠેક વી આવો. પણ હવે સાંભળજો, કેમ કે ઘરે મને મારા બાપા નથી સાંભળતા, પણ બાપુની ઉપસ્થિતિ છે ને. બાપુ હું પોતે એન્જિનિયર છું, હું પોતે એન્જિનિયર છું બાપુ. હું જઈ ભણવા ગયો તે પૃથ્વીભાઈ મારા બાપાના પાંચ સપના હતા. હું જઈ ભણવા ગયો તે મારા બાપાના પાંચ સપના હતા. પહેલું સપનું એ પચાસ વર્ષના થાય, બીજું એને બે ફોર્ચ્યુનર ગાડી હોય, ત્રીજું ત્રણ બંગલા હોય, ચોથું ચાર ફાર્મ હાઉસ હોય, અને પાંચમું હું એના દીકરાની ઐશ્વર્યા જેવી દીકરી મળે. આમાંથી મારા બાપાને એક સપનું પૂરું થયું, એ પચાસ વર્ષના થયા. પણ નહીં લગભગ બાપુ આવું નવું હાલ છે તો થઈ જાય, નહીં વાંધો આવે. અને surat છે નામ જો હવે તો ખરેખર જીવવા જેવો યુગ આવ્યો છે, કેમ કે ઉપર ઇન્દ્ર, દિલ્હી નરેન્દ્ર, ગુજરાતમાં ભૂપેન્દ્ર અને આપણે લુખેન્દ્ર. અને હવે તો મજા કરવાની છે. કેમ હો ભાઈ, ગેટની બહાર જેટલા ઊભા છે એ બધા અંદર વી આવો, નકર ભાણોના ખમણ ખાઈ આવો. હા હા ના તમે મને ખબર છે ભાઈ, કેમ કે હું વેલંજા રહું છું, પુષ્કળ લોન, બેંક વાળા આત્મહત્યા કરશે પણ આપણે નહીં કરવી. હા સો ટકા છે. હા ઠેક અમુક મહેમાનને અલગ અલગ ટાઈમ આપ્યો તો શું ઠેક પધારો પધારો વી આવો સમજ્યા? હા, પણ મજા કરો, આનંદ કરો. મેં તમને કીધું ને હવે જીવા જેવો યુગ આવ્યો છે. કેમ ગાંધીનગરમાં પરમિશન આવી એટલે હવે બસ બસ, નકર એક જણો ચૂંટણીના માહોલમાં ફૂલ થઈ ગયો. સમજ્યા તેજુ બાપુ, ચૂંટણીના માહોલમાં તેને ઘરવાળાને કીધું, ગાંડી ગાંડી મારા હાથમાં સરકાર હોત ને હું આખો દેશ બદલી નાખે. એને ઘરવાળા કે હું કીધું ફરીથી કહેતો, મારા હાથમાં સરકાર હોત ને હું આખો દેશ બદલી નાખે. એને ઘરવાળા કે હવારનો મારો ચણિયો ભાઈ નાટા મારી સહી બડેલી કે આ લુંગીનું એમમાં ચણિયો ચડાયો હશે. હા, એટલે મજા કરો, આનંદ કરો. અત્યારે તો પછી લગ્નની સિઝન છે. હા હા લગ્નની સિઝન, પણ મજા આવતી આપણા લગ્ન પ્રસંગમાં, કાઠિયાવાડના લગ્ન પ્રસંગમાં ભલે આપણે ચાર વાગે જાન ઉગલાવતા, પણ એ વહેલા ઉઠવાનો આનંદ આવતો, વહેલા ઉઠવાનો આનંદ આવતો. હા ખરેખર શૈલેષભાઈ, લગ્ન પહેલાના લગ્ન હતા, અટાણા તો લગ્ન હારા થઈ ગયા, વાંધો નથી. કેટરસ વાળે બાયું આવી હોય, એણે એક હરખા હાડલા પહેર્યા હોય, આપણી મમ્મીઓ એક હરખા હાડલા પહેર્યા હોય, ખબર ન પડે પીરવા વાળો કોણ છે.
પણ પ્રસંગ હારા થઈ ગયા. અને એ જોજો, લગ્ન પ્રસંગમાં બેને હથેકનો મેકઅપ કર્યો હોય, ટપાલ પેટી જેટલી લિપસ્ટિક હોય, અને હાથમાં હાવ હડી ગયેલ છોકરું તેડ્યું. અને લગ્ન પ્રસંગમાં જોજો, બેનો હોય ને એ ઘરના પ્રસંગ કરતા બહારના પ્રસંગમાં વધારે કાંઈ ખાના રોજ તાર બાપને આવું ક્યાં મળવાનું છે? નાખ બે ટેપલી નાખ. બેનો ખાય એનોય વાંધો નહીં. અમુક બેનો રૂમાલમાં પોટલી વાળા બૂસ મારે, નાખ નાખ હીરા મમથી કાંઈ છે જ નહીં. બેનો ખાય એનો વાંધો નહીં, બૂસ મારે એનો વાંધો નહીં, પણ એ જોજો બેને હથકનો મેકઅપ કર્યો હોય અને પેલા ડાલડા ઘીની મીઠાઈ આવતી, ડાલડા, હવે થોડા ઘી સુધર્યા, અને એ જોજો લાલી બાલી બધું હેઠું ઉતર્યું હોય અને એટલી ડાલડા ઘીની મીઠાઈ ખાધી ને એટલે ગળા પેક થઈ જાય. તો એ બેનું રાડી નાખી દે, તાર ભાઈ ક્યાંય દેખાતા નથી, આમ ગળા બેસી જાવ. અને આવા ગળે બહેનોને લગ્ન ગીત ગાવાનો બહુ હરખ, આવા ગળે બહેનોને લગ્ન ગીત ગાવાનો બહુ હરખ. અને આ લગ્ન ગીત બહેનો તમને ખબર છે તમે કયા રાગમાં ગાઓ છો, અને ભાઈઓ આપને ખબર છે ક્યાંક ક્યાંક આપણે સાંભળ્યા છે. આવા લગ્ન ગીત ગાય આમ બેઠી હોય છે, ગાય જો શરમ વગર બેઠી નો રહી ગયો, હાવ ડો પ્રસંગમાં ભૂંડા લાગ્યું હું હે હે કરો. અને આમ જો આમ જો તું ઊભી થા ને ભાણી લેંગી બદલે જા જા ઊભી થા. હું તો આમ જો સવારથી આમ જો તાર ભાણી ડાયપર પહેરાવી દઉં ને આખો દી વિયો જાય મારે. આખું ગામ એમ કહેતું તારા બાપાએ ગધડાને ડોકે હીરો બાંધ્યો, પણ આપને બહુ સારું મળ્યું, બહુ સારું મળ્યું. બેન બહુ કઈ ચાલો છો, બેન બહુ કઈ ચાલો છો. ઠેક આમ જો હવે આમ દાંત કાઢો મને ગાવાનું ચાલુ કરો, હામું જો. ઠેક તું ઉપાડી શક હું ઉપાડું? ઠેક હું ઉપાડું. ગાયજો બેન ગાયજો. અને તું તાર બાપને સાનમુનીનો બે જણ કે બે સડાઈ દે આકડી હમસ્તી નોનથી કહ્યું નહોતું. ઠેક હાલો આમ જો બહુ કઈ ચાલો બેન, બહુ કઈ ચાલો ગાજો. અને પછી જે આ રાગમાં ઉપાડશે કે ફૂલનો તે ગજારો અને ગજા બેયને સાનમુનીનો ગજરામાં ગોટો મારા વીરને ખબર નહોતી, આ એના બાપા કરતા મોટો. આપણે તો આ ગીત સાંભળવાનું એને કરતા ગલોપ કાઢીને હોલ્ડરમાં આંગળી મૂકી દેવાય. અને આ ગીત તો બેન હજી ઠીક હતા, આ ગીત તો હજી ઠીક હતા. ઓલા ઉકળી ઉઠડો જતા ઉકળી તઈ જબરું ગીત ગાતા, એ લાંબી કડશી ટૂંકો દાંડ હા રે એ હંસાના ઘરમાં ગોરધન હાડ, આવા ગીત હતા. આ જેણે જેણે હાંભળાય છે ને ખબર છે ભાઈ, આ ગીત હતા, પણ આ ગીત વીઆઈ ગયા. હા, નકર અમારે વેલંજા જાન આવવાની તો બધા બાબલાવે નક્કી કર્યું ભેગા થઈ.
અત્યારના જુવાનિયા બધે દારૂ બહુ પીવે છે, સમજ્યા? આપણે મૂક્યું ને બધાએ ચાલુ કર્યું.
પણ હું કરવું છે હું એ તો જો બે દી પછી જાન આવે છે કે નહીં? હા, દારૂ પીધેલો કોઈ લગ્નમાં ન આવવો જોઈએ. કરવું હું એની હાટું? એ કે લગ્નમાં ટહુકો લખ્યો છે કંકોત્રીમાં? હા, ટહુકો કાઢ નાખો.
તે ટંકો કાઢી નીચે લખ્યું, હું દારૂ પીધેલા હવે લગ્નમાં આવું નહીં, હું વરાજો ન આવ્યો. એ બધી કંકોત્રી વ્હાઇટનર મારીને શેકાવી દઈ હતી, માંડવી આવ્યો. હા, અને મજા હતી. પણ એક જોક્સમાં જ ઓપનિંગ કરું છું. આ બહુ ઝીણો જોક છે, જો ન સમજાય તો હવે વિયા જાય. બહુ ઝીણો, જો સમજાય તો જ તાલ્યું પાડજો. આજે જ ઓપનિંગ કરું છું, તો બહુ ઝીણો જોક છે મહેશભાઈ, ખરેખર. હમણાં મારા કાકાને મારા કાકી, ભાઈ બાઉન્સર કોઈને કાંઈ નહીં કહેતા, એ બધા રેડી છે એમ જો, એટલે આમ બેઠા રેડી છે એમ, ઉસકો બેઠને દો. હવે તમ તારે આમ જો મજા, હવે કાંઈ, હવે તમ તારે કોઈ ડિસ્ટર્બન્સ નહીં. હવે તમ તારે હવે પેમેન્ટ લઈને છૂટા તમે, એટલે મતલબ બજેટ હાટું ઊભા કપાવવું ન જોઈએ બજેટ. પણ આપણે આ જોક્સ આ આ સમજાય તો જ તાલ્યું પાડજો, બહુ ઝીણો. હમણાં મારા કાકાને કાકી ટુ વ્હીલ લઈને જતા હતા, સમજ્યા? કાકાને કાકી ટુ વ્હીલ લઈને જતા હતા હીરાબાગથી. એટલે મારા કાકીએ કીધું કે આમ છો ઘરે આપણે કાંઈ કામ છે નહીં, આમથી મંચુરિયમ લઈને ખાવું છે, તો હાલો ને ભાઈને આટો મારતા આવી. મારા કાકા કે પણ હાલ ને એમાં હું છે, આપણા ભાઈ રત્ના રહેશે, આ બધું ગાડી લઈ લઉં, આટો મારતા આવી. તો આમ વળવું હતું ને તે મારા કાકા ઇન્ડિકેટર ચાલુ કર્યું. હું તે મારા કાકી લાંબો હાથ કર્યો વાંહે. મારા કાકા કે વાંહે હાથ લઈ લે, આપણું ઇન્ડિકેટર ચાલુ છે, વાંહે દેખાતું છે કે આપણે આ બાજુ વળવીશ. તોય મારા કાકી, મારા કાકા કે પાછળથી હાથ લઈ લે, વાહે વાળાને ઇન્ડિકેટર દેખાતું હોય છે ને એને ખબર છે આપણે આ બાજુ વળવીશ. તો એ મારા કાકીએ કીધું હું એનું ઇન્ડિકેટરમાં ધ્યાન નથી. હા, પંપે ઉતારીને મારી હોય એને, હા તું નીકળ અહીંથી, હા વધારો વધારો. હા, એટલે મજા કરો, આનંદ કરો. હા હા, અને મજા જ કરવાની છે ભાઈ.